નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીનું ice rajkot યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે વાત કરવાની છે કે ઉત્તરાખંડ રાજ્ય ભારતનું પ્રથમ એવું રાજ્ય બની ચૂક્યું છે કે જેણે યોગ નીતિ જાહેર કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી શ્રી પુષ્કરસિંહ ધામીએ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી જે છે કરવામાં આવેલી હતી ઉત્તરાખંડ રાજ્યમાં. અને આ જ ઉજવણી દરમિયાન આ જે ઉજવણી જે છે એ ઉત્તરાખંડની ઉનાળુ રાજધાની ભરારીસેન ખાતે રાજ્યની સૌપ્રથમ યોગ નીતિનો પ્રારંભ કરાવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, જો વાત કરીએ ગઢવાલ અને કુમાઉ પ્રદેશોમાં આધ્યાત્મિક આર્થિક ક્ષેત્રો બનાવવાની પણ તેમણે જાહેરાત કરી હતી. આ યોગ નીતિનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્તરાખંડને યોગ અને સુખાકારીની રાજધાની તરીકે વિકસાવવાનો છે. આ નીતિ કેન્દ્ર સરકારના સમર્થન સાથે દરેક ઘરમાં યોગ, દરેક વ્યક્તિ માટે આરોગ્યના વિઝનને પ્રોત્સાહન પૂરું પાડે છે. આ નીતિ હેઠળ યોગ અને ધ્યાન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવશે, જેના માટે વીસ લાખ રૂપિયાની સબસિડી મળવાપાત્ર રહેશે. યોગ અને નેચરોપેથી સંબંધિત સંશોધન પ્રવૃત્તિઓને દસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ પણ ઉત્તરાખંડ રાજ્ય આપશે. માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યભરમાં તમામ આયુષ આરોગ્ય અને સુખાકારી કેન્દ્રો પર યોગ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે અને બે હજાર ત્રીસ સુધીમાં ઉત્તરાખંડના પાંચ નવા યોગ કેન્દ્ર વિકસાવવાની પણ સીએમ સાહેબે જાહેરાત કરી છે. ઉત્તરાખંડ રાજ્યમાં આયુર્વેદ, યોગ અને આધ્યાત્મિક પર્યટન માટે આંતરરાષ્ટ્રીય કેન્દ્ર તરીકે પણ વિકસાવવાની તેમણે જાહેરાત કરી છે. વિદ્યા મિત્રો, વાત કરીએ ઉત્તરાખંડ રાજ્યની, તો ઉત્તરાખંડ રાજ્યની રચના નવ નવેમ્બર બે હજારના રોજ કરવામાં આવી હતી અને જે ઉત્તર પ્રદેશમાંથી અલગ થઈ અને એક નવા રાજ્યનો દરજ્જો મળેલો છે, જે સત્યાવીસમાં રાજ્ય તરીકે તેની માન્યતા પ્રાપ્ત થયેલ છે. ઉત્તરાખંડ રાજ્યની રાજધાનીની જ વાત કરીએ તો દહેરાદૂન છે. ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી શ્રી પુષ્કરસિંહ ધામી છે. ઉત્તરાખંડ રાજ્યના રાજ્યપાલ લેફ્ટનન્ટ જનરલ ગુરમીત સિંહ છે અને ઉત્તરાખંડના વિધાનસભાના સ્પીકર શ્રીમતી રીતુ ખંડુરી ભૂષણ છે. વિદ્યા મિત્રો, આજ ઉત્તરાખંડ રાજ્યમાં વિશ્વવિખ્યાત કુંભ મેળો અને અર્ધ કુંભ મેળાનું હરિદ્વાર ખાતે આયોજન કરવામાં આવે છે, જે દર બારમા અને છઠ્ઠા વર્ષના અંતરાલમાં યોજાય છે. તો દોસ્તો, આપણે વાત કરી કે ભારતનું પ્રથમ એવું રાજ્ય ઉત્તરાખંડ બની ચૂક્યું છે કે જેને યોગ નીતિ જાહેર કરી છે. તો દોસ્તો, આવા જ અવનવા લેક્ચર જોવા માટે ice rajkot યુટ્યુબ ચેનલને જોઈન કરી લો, જેથી કરીને આપ અવનવા લેક્ચર જોઈ શકો છો.